નમસ્કાર મિત્રો મારી ચેનલમાં તમારું સ્વાગત છે મિત્રો ગુજરાતમાં ફરી એકવાર ચોમાસુનો બીજો રાઉન્ડ શરૂ થયો છે અનેક જિલ્લામાં ધોધમાર વરસાદ પડી રહ્યો છે આ વચ્ચે હવામાન વિભાગે કેટલાક જિલ્લાઓમાં ત્યારે અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે થોડાક દિવસ પહેલાં જ વરસાદ બંધ થઈ ગયો હતો પરંતુ તેનાથી ફરીથી સક્રિય થવાને કારણે ઘણા જિલ્લામાં વરસાદ પડી રહ્યો છે હાલમાં ત્યારે હવામાન વિભાગે આગામી છ દિવસમાં અપડેટ આપ્યું છે આ સાથે લોકોને કોઈપણ કારણ વગર બહાર ના નીકળવાની પણ સલાહ આપવામાં આવી રહી છે આજે છોટાઉદેપુર વડોદરા નર્મદા સાબરકાંઠા અરવલ્લી અરવલ્લી મહીસાગર પંચમહાલ દાહોદ વલસાડ તાપી ડાંગર નવસારી કચ્છ રાજકોટ અમરેલી ભાવનગર અમદાવાદ ભારે વરસાદની ચેતવણી જારી કરવામાં આવી છે હવામાન વિભાગે જણાવ્યું છે કે મહેસાણા પંચમહાલ અમદાવાદ અરવલ્લી સાબરકાંઠા ગાંધીનગર અને બનાસકાંઠા જિલ્લામાં ભારે વરસાદ પડી શકે છે તેથી હવામાન વિભાગે એલર્ટ જારી કર્યું છે ભરૂચ નર્મદા સુરત તાપી ડાંગ કચ્છ પાટણ સુરેન્દ્રનગર આણંદ વડોદરા છોટાઉદેપુર ત્યારેમાં અત્યારે હળવા વરસાદની ચેતવણી જારી કરવામાં આવી છે ત્યારે મિત્રો આજના માટે બસ આટલું જ અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો ધન્યવાદ